Hello, I am Dr. Jigna, working as a gynecologist at Shubham Hospital, Junagadh. આજે આપણે પ્રેગ્નન્સીમાં સેકન્ડ ટ્રાઇમેસ્ટર એટલે કે ફોર્થ મંથથી 7 મંથના સમયગાળામાં બાળક અને માતા માટે જરૂરી આહાર વિશે ડિસ્કશન કરશું. જનરલી સેકન્ડ ટ્રાઇમેસ્ટરને ગોલ્ડન પીરિયડ ઓફ પ્રેગ્નન્સી કહેવામાં આવે, because first ટ્રાઇમેસ્ટરમાં મોર્નિંગ સિકનેસના લીધે હેવી અમાઉન્ટ ઓફ ફૂડ લઈ શકાતું નથી અને થર્ડ ટ્રાઇમેસ્ટરમાં because of baby size and physical ડિસ્કમ્ફર્ટના લીધે ફૂડ કન્ઝપ્શન રિડ્યુસ થઈ જાય છે. બટ સેકન્ડ ટ્રાઇમેસ્ટરમાં એડિક્વેટ ફૂડ લઈ શકાય છે અને પ્લસ બેબીની રિક્વાયરમેન્ટ, સેકન્ડ બેબીનો ગ્રોથ સેકન્ડ ટ્રાઇમેસ્ટરમાં ઝડપથી વધે છે, માટે બેલેન્સ અને healthy food baby as well as mother બંને માટે જરૂરી છે. તેમાંના ઇમ્પોર્ટન્ટ ન્યુટ્રિયન્ટમાં જોઈએ તો જેમ કે protein, calcium and vitamin D, iron અને folic acid containing foods plus omega 3 fatty acids અને ફાઇબર એન્ડ વોટર ઇમ્પોર્ટન્ટ માત્રામાં જરૂરી છે. સો બેઝિકલી આપણા રૂટીન ડાયટમાં જો પ્રોટીન કન્ટેનિંગ ફૂડ્સમાં વેજીટેરિયન માટે જોઈએ તો દૂધ, પનીર, કઠોળ, દાળ, સોયાબીન, બદામ એ પ્રોટીન રીચ ફૂડ છે. અને નોન વેજીટેરિયન લોકો માટે જોઈએ તો મચ્છી, ઈંડા લઈ શકાય છે. પ્રોટીન છે એ બાળકના વૃદ્ધિ અને વિકાસ બંને માટે જરૂરી છે. કેલ્શિયમ પણ બાળકના હડ્ડીઓના વિકાસ માટે જરૂરી છે. કેલ્શિયમ કન્ટેનિંગ ફૂડમાં સોર્સમાં જોઈએ તો દૂધ, દહીં, રાગી, બદામ અને બનાના જેવા ઘણા બધા ફળ શાકભાજીમાંથી કેલ્શિયમ મળે છે. સાથે સાથે સનલાઇટ એક્સપોઝર પણ જરૂરી છે. એ ઉપરાંત iron also important nutrient છે. આયર્ન જે લોહીની ઉણપ અટકાવવા માટે પ્લસ બાળકની ઓક્સિજન સપ્લાય માટે ખૂબ જ જરૂરી છે. આયર્ન આપણને લીલા શાકભાજી જેમ કે પાલક, મેથી પ્લસ ખજૂર, અંજીર, બીટ, ગોળ, બાજરી, જુવાર જેમાંથી એડિક્વેટ માત્રામાં મળી શકે. સાથે આયર્નની મેડિસિન લેવામાં આવે છે. આયર્ન સાથે વિટામિન સી જેમ કે લીંબુમાંથી અને સંતરા લેવામાં આવે તો આયર્નનું એબ્ઝોર્પ્શન બેટર થાય છે. ઓમેગા 3 ફેટી એસિડ પણ બેબીના બ્રેઇન ડેવલપમેન્ટ માટે ખૂબ જ જરૂરી છે, જે આપણને અખરોટ, ફ્લેક્સીડ્સમાંથી મળી શકે છે. સાથે સાથે પ્રેગ્નન્સી દરમિયાન મેડિસિન્સ પ્લસ રેસ્ટ અને અમુક ફૂડના લીધે કબજિયાતનું પ્રમાણ ઘણું જ જોવા મળે છે. એ અટકાવવા માટે આપણે ફાઇબર કન્ટેનિંગ શાકભાજી અને ફળ જેમ કે બનાના, એપલ, ઓરેન્જ, લઈએ તો કબજિયાતની માત્રામાં ઘટાડો થાય છે અને એડિક્વેટ અમાઉન્ટમાં water, 3 to 4 litre of water plus coconut water લઈ શકાય છે. આમ પ્રેગ્નન્સી દરમિયાન અમુક પ્રકારના તત્વો કે જે બાળકને નુકસાન કરે છે તે આપણે ટાળવા જોઈએ, જેમ કે કેફીન છે, કોઈ સ્ટોર સોફ્ટ ડ્રિંક્સ છે કે કોઈ સ્ટોર ફૂડ હોય, મેંદા કન્ટેનિંગ ફૂડ્સ હોય, જે અવોઇડ કરવા જોઈએ. સેકન્ડ ટ્રાઇમેસ્ટરમાં સંતુલિત અને પોષણયુક્ત આહાર લેવો કે જેથી બાળક અને માતા બંને માટે સેફ હોય છે.